બહુ જ મજા આવી. I am coming back after ten years, દસ વર્ષ પછી. I am very very thankful to Manishbhai and my director અખિલભાઈ કે જેમણે મને આ ફિલ્મ ઓફર કરી અને બ્યુટિફુલ મારું કેરેક્ટરને પોર્ટ્રે કર્યું કાવ્યા. આ કાવ્યાને હું હંમેશા યાદ રાખીશ અને હું બહુ રિલેટ કરી શકું because now I am a married woman, એટલે મને બહુ કનેક્ટ થઈ રહ્યું હતું આ કેરેક્ટર. અને માર્ક my words, જેટલા મેરિડ લોકો અથવા જેટલા પ્રેમમાં છે, જેટલા લોકો જોશે ને, તો એમ થશે એ લોકોનું રિલેશનશિપ વધારે સુધરી જશે આ પિક્ચર જોયા પછી. You know વધારે પ્રેમ ઉત્પન્ન થશે બંનેમાં અને વધારે નજીક આવી જશે. That's that's for sure. I loved આખો શૂટિંગ દરમિયાન. I am a very die-hard romantic person અને આ થોડાક આમ સિરિયસ ટાઈપ છે, તો આ પિક્ચર દરમિયાન મને જે રોમેન્સ કરવાનો મોકો મળ્યો એટલે એ બહુ મજા આવી. અને જેમ એમણે કીધું ને કે મને ફરીથી આમ પેલું ફીલ થતું હતું, એવું મને તો પહેલેથી જ થતું હતું, એટલે બહુ જ મજા આવી.
હમ.
અને સાથે અરવિંદભાઈ, નિરાલી, અ, અમારી ઓર એક કો એક્ટ્રેસ છે ભાવી, અમે બધાએ બહુ જ મળીને સરસ સુંદર ફિલ્મ બનાવી છે ને અરવિંદભાઈ તો એટલી આમ
ભાવી. He's done a tremendous job. એટલે તમને એટલું સુંદર રીતે એમણે પરફોર્મન્સ કર્યું છે ને, હસાડીને તમને એક એક રિલીફ મળશે થ્રુ આઉટ the film.
યસ, મને બહુ જ મજા આવી એમનું કેરેક્ટર. હું એકચ્યુઅલી મેં ફર્સ્ટ ટાઈમ એમની સાથે કામ કર્યું, but I become his fan. સિંગિંગની તો સિંગિંગની ફેન તો હતી જ, પણ હવે એક્ટિંગની પણ. And Nirali has done a wonderful job. એમનો બહુ જ ડિફિકલ્ટ રોલ હતો, but she did it a very good job. And even Bhavi, she also did a very good job.
Amazing, amazing.
Amazing. Everybody, we had lovely. And ક્યાં છે ડિરેક્ટર સાહેબ, ક્યાં છે?
એ બધાને, હા, બટ
વ્યવસ્થામાં છે, વ્યવસ્થામાં છે.
એન્ડ આ અમારા પ્રોડ્યુસર સાહેબ.
હા,
છૂટાછેડા નામ અને આવી સ્ટોરીનો વિચાર આવે કેવી રીતે?
મેં એ જ પૂછ્યું ડિરેક્ટરને, તમારી જેમ જ. અલ્યા ભાઈ, કઈને ને છૂટાછેડા આવો. બધાને પ્રશ્ન થાય છે કે છૂટાછેડા જેવું નામ કેમ રાખવામાં આવ્યું? એ છે હાર્ડ હિટિંગ, તમારી વાત એકદમ સાચી છે, આમ નેગેટિવ ફીલ થાય, પણ પિક્ચર બહુ જ પોઝિટિવ છે. એટલે અ, મને લાગે છે આનો જવાબ તમારે અખિલભાઈ આપવો જોઈએ, છૂટાછેડા કેમ?
છૂટાછેડા છે ને, એકચ્યુઅલી અત્યારે બધાના મનમાં એવું છે કે મારે છૂટાછેડા લેવા, એટલે બધા જોવા જાય આ ફિલ્મ, એટલે આ નામ રાખ્યું છે. પણ જોયા પછી એમ લાગશે કે હવે અમારે છૂટાછેડા નથી લેવા, એટલે અમે આ નામ રાખ્યું છે.
મેં જેમ તમને કીધું, આ શૂટિંગ દરમિયાન અમે પાછા પ્રેમમાં પડી ગયા એવું કહી શકાય, because અ, એ એ જે મેઇન ફેક્ટર છે ને, જે એ અમે લોકો એના માટે કોન્ટેસ્ટ પણ કર્યો અને આપને જાણીને ખુશી થશે કે કોન્ટેસ્ટની અંદર ઘણા બધા લોકોએ, પબ્લિકમાંથી લોકોએ ભાગ લીધો છે અને જે અમારું ફેવરેટ ગીત છે, જે સુંદર મજાનું લિરિક્સ, જે રીતે એની ટ્યુન, એની ઉપર બધા જ લોકોએ પરફોર્મ કર્યું પબ્લિકે અને એટલા બધા વિડીયોઝ અમને લોકોને મોકલ્યા. તમે બધા અહીંયા ઘણા બધા લોકો છે, આ બધા જે આંગળી ઉપર કરી રહ્યા, આ બધા જ લોકોએ એમાં પરફોર્મ કર્યું છે. અમને લોકોને વિડીયો ને ફોટો મોકલ્યા. એટલે ઇફ ખાલી આ એક મિનિટની રીલ પણ જો આટલી ઇમ્પેક્ટ કરી શકતી હોય, તમે વિચારી શકો છો કે આખું જ્યારે બે કલાકનું પિક્ચર હશે ત્યારે it will really make an impact અને we are very positive about it, કેમ કે.